નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની એસએસજી હોસ્પિટલમાં નવી લગાવેલી ફાયર સિસ્ટમ બંધ હાલતમાં જોવા મળી રહી છે. તાત્કાલિક વિભાગની પાછળ લાખોના ખર્ચે નવી ફાયર સિસ્ટમ લગાવવામાં આવી છે, પરંતુ આ ફાયર સિસ્ટમ બંધ હાલતમાં છે. એસએસજી હોસ્પિટલના Gujarat સરકાર નિમિત્ત ફાયર અધિકારી કરણ પરબના જણાવ્યા મુજબ ફાયર સિસ્ટમ ચાલુ છે, પરંતુ હાલમાં કોઈ કારણસર બંધ રાખવામાં આવી છે. જો આવી હાલતમાં એસએસજી હોસ્પિટલમાં કોઈ આગની ઘટના સર્જાય તો કઈ રીતે તેના પર કાબુ મેળવવો, આ એક મોટો સવાલ છે અને જવાબદાર કોણ છે આના માટે? Vadodara ના ફાયર બ્રિગેડના જવાન દ્વારા પણ સ્થળ મુલાકાત કરી ત્યારે તેમણે પણ આ ફાયર સિસ્ટમ બંધ હાલતમાં જોવા મળી. એમના પણ જણાવ્યા મુજબ જો એસએસજી હોસ્પિટલમાં આકસ્મિક આગ આગની ઘટના સર્જાય છે તો પછી જવાબદાર કોણ છે? કહી શકાય કે Gujarat સરકાર તરફથી નિમિત્ત એસએસજી હોસ્પિટલના ફાયર અધિકારી ક્યાંક ને ક્યાંક ગોળ ગોળ ફરાવી રહ્યા હોય તેમ આ જોતા લાગી રહ્યું છે.
પંપ હાઉસ બંધ હાલતમાં છે એવું નથી, પાણી ભરાયું છે. બે થોડાક દિવસથી વિધિને અઠવાડિયું પહેલાં વાત કરી હતી અને પીઆઈયુ દ્વારા જે પાણીની ટેન્ક છે એમાં લીકેજ થયેલું છે, એટલે પાણી પડ્યા કરે છે પંપ હાઉસમાં. એમાં કોઈ પણ અકસ્માત સર્જાવાની કોઈ વસ્તુ બાબત કંઈ છે નહીં, ચિંતા જેવું કંઈ છે નહીં. જે પાણી ભરાય છે એટલે એને લીધે મડ પંપ રાખેલો છે ફાયરમેનો, એટલે ફાયરમેન એ લોકોની રેગ્યુલર કામગીરીને લીધે એ મડ પંપ દ્વારા એ પાણી ખેંચીને બહાર કાઢી નાખે છે. કેમ કે બાજુમાં એક બિલ્ડિંગ તમે જોઈ શકો છો, મોટી બિલ્ડિંગ બની રહી છે, એનું ઇલેક્ટ્રિકલનું પેનલનું કામ ચાલતું હોય એટલે એને લીધે પાણી બહુ વધારે કઢાય નહીં. કેમ કે એ લોકોને બી ત્યાં છોકરાઓ બધા માણસો બધા કામ કરતા હોય, લેબર વર્ક કામ કરતા હોય, એટલે આપણે પાણી રેગ્યુલર રૂટીનમાં જે રીતે નીકળે છે તે કરીએ છીએ અને કાઢીએ છીએ. અત્યારે તમારે પંપ પેનલ અમે બંધ રાખી છે એટલા માટે કે ભાઈ પાણીને લીધે કોઈને કરંટ ના લાગે, મેન તો ચાલુ કરવા જાય તો. અને ઇનકેસ ઓફ ઇમરજન્સી કદાચ થાય અને તમે જે જે તમારો પ્રશ્ન છે કે ઇમરજન્સી થઈ તો સાહેબ કેવી રીતે પાણી કાઢશો ને કેવી રીતે લાવશો, તો ઇમરજન્સી જ્યારે થશે એ વખતે ઇલેક્ટ્રિકલ પાવર સપ્લાય જે ઉપર જ આપણી એની પેનલ છે મેન, તેની સપ્લાય ચાલુ કરશું એટલે નીચે અહીંયા કરંટ આવશે. કરંટ આવશે એની પહેલાં મડ પંપથી એક જગ્યાએથી પાણી નીકળશે અને એક જગ્યાએથી પંપ ચાલુ થશે. આપણી પાસે ત્રણ મોટરો છે એટલે અલગ અલગ ત્રણ મોટરમાંથી એક મોટર ચાલુ થાય, બે ના થાય તો કંઈ એક તો થાય જ. એટલે ઇમરજન્સી કેસમાં પાણી તો મળશે, એટલે કોઈ પ્રકારની એવી એટલી ચિંતા કરવાની જરૂર નથી.
કેટલા મહિનાથી આ બંધ છે?
આ મહિનાથી બંધ નથી, ચાલુ જ છે. એ વસ્તુ બંધ હમણાં બી ચાલુ થશે કરવું હશે તો. એક મહિના પહેલાં સોળ ડિસેમ્બર કે પંદર ડિસેમ્બરે મેં એક બાઇટ આપી હતી, બરાબર છે. કોઈ બી અલગ ઈટીવી વાળા કોઈ બી આવ્યા હતા, એમને બી કીધેલું હતું કે પાણી આ મેન્ટેનન્સમાં જે પીઆઈયુ વાળા એની અંદર કામ કરી રહ્યા છે. એ વખતે વાલ લીકેજ હતો, અત્યારે વાલ લીકેજ નથી. એ વખતે વાલ લીકેજ લીકેજ હતો એ વાલ લીકેજ બંધ કરાવડાવ્યો આપણે અઠવાડિયામાં. અને એના પછી આ પાણી હવે જે અત્યારે નીકળી રહ્યું છે, લીકેજ થાય છે, એ આજુબાજુની દિવાલમાં જે પાણીની ટેન્ક છે, આ પાણી આપણી પાસે ટેન્ક ઓવરહેડ ટેન્ક નથી, આની ટેન્ક અહીંયા બાજુમાં જ છે. તો અહીંથી જે દિવાલોમાંથી પાણી નીકળે છે એના માટેનું સિમેન્ટ વર્કિંગ તમે દેખાડશો તો સિમેન્ટના બુરેલા છે, ધાબા મારેલા છે. એટલે સિમેન્ટનું કામ ને એ લોકોનું પીઆઈયુનું જે વોટર પ્યુરિફાઈંગનું જે લોકો કામ કરતા હશે એ લોકો કરીને પીઆઈયુવાળા એના દ્વારા કામ કરાઈ રહ્યા છે. એ કામ પૂર્ણ થાય એટલે આપણા પંપ સિસ્ટમમાં કોઈ પ્રકારનું પાણી નહીં આવે.
આપને લાગે છે કે આપના આપના જે પંપ હાઉસના લીધે સરકારના કરોડો રૂપિયા પાણીમાં છે?
ના, કંઈ જ નહીં, કેમ કે હમણાં જ અમે કામ કરાવડાવ્યું છે નવું ટેન્ડર મૂકીને, અને ટેન્ડર પ્રક્રિયામાં દસથી પંદર દિવસનો જે ટાઈમ થતો હોય એ સમય મર્યાદા લાગવાની જ છે.
આ સિસ્ટમનું
એની અંદર આપણે ઇમરજન્સીમાં આપણા ફાયરમેનો બી છે, આપણા જવાનો બી છે, હું પોતે બી તત્પર રહું છું અને અહીંયા ચોવીસ કલાક છોકરાઓ ડ્યુટી નિભાવે છે, એટલે એવી કોઈ જાનહાનિ થવાની કે કોઈ અકસ્માત સર્જાવાની કોઈ પ્રકારની શક્યતા છે નહીં.
સાહેબ, બીજી કેટલી બિલ્ડિંગોમાં ફાયર સેફ્ટી અત્યારે જે રૂકમણી ચિરાણી બંધ છે,
રૂકમણી ચેતનાની બંધ નથી રાખી, રૂકમણી ચેતનાના શેડ બને છે લોખંડના, એટલે એની લીધે તાળું મારી રાખ્યું છે. એ પંપ હાઉસની ચાવીને બધું આપણે જોઈએ તો આપણે રૂકમણી ચેતના બી પંપમાંથી પાણી કાઢી શકીએ. એના માટે મેં મેન્ટેનન્સનું કામ આપેલું છે. મેન્ટેનન્સનું આખું એએમસી સીએમસી આખી અલગ વસ્તુ છે. હમણાં બધી જગ્યાએ આખી એસએસજીમાં કોઈ જગ્યાએ વોર્ડ વાઇઝ કેવી રીતે નામ ના લો, બધી જગ્યાએ આખી એસએસજી આખા પ્રિમાઇસીસમાં જે બી પાણી નથી આવતું કે આવે છે એનું કારણ કંઈ નથી, ઇન્સ્ટોલેશન નવું કરેલું છે ફાયરનું, બધું જ, બધા ફાયર પંપ, મોટર, આ બધું line, hydrant valves, hose box, even સુધા હોઝરીલ બધા જ નવે નવા નાખેલા છે.
સર્જિકલ
પણ એનું મેન્ટેનન્સ કોણ કરે? તો કે મેન્ટેનન્સ માટેનું એનું કામ બી આપણે એએમસી સીએમસીનું ટેન્ડર કરેલું છે. એ ટેન્ડર પ્રક્રિયા જે પંદર વીસ દિવસની સમયગાળા પ્રમાણે ટેન્ડર પ્રક્રિયા પૂરું થાય, એમાં ટેન્ડરની જરૂરત જ નથી.
અકસ્માતમાં અકસ્માતમાં ટેન્ડરની રાહ જોવાની હોય?
અમારા ફાયરમેનને બધા એલિજિબલ છે. ફાયરમેનના ફાયરમેન કોર્સ કરીને આવેલા માણસો એટલે એક્ઝિક્યુટિવ છે, એટલા નોલેજેબલ છે કે એ કોઈ પણ અકસ્માતને અંદર પહોંચી વળે એમ છે.
કેટલાના ખર્ચે આખી સિસ્ટમ લગાડી? ખાવા
એ સર સિસ્ટમનો ખર્ચો આપણને એકાઉન્ટમાં એ પૂછવાનું તમારે, એ તો કંઈ આપણને ખબર નહીં.
તમે અહીંયા ઇન્ચાર્જ છો તો તમને ખબર હોય.
મને હું અકાઉન્ટ વિશે આપણને ના ખબર હોય ને, વહીવટી એડમિનિસ્ટ્રેટિવ આપણને ખબર ના હોય. ફાયરનું ટેકનિકલી મને પૂછો તો હું તમને ફાયરનો જવાબ આપીશ.
શું નામ આપણું?
કરણ પરબ નામ છે મારું, fire safety officer, S S G hospital.
અમે મારા કંટ્રોલમાં ઓફિસમાંથી મને મેસેજ મળ્યો કે એસએસજી પંપ હાઉસમાં એક વિઝિટ કરી આવો, એટલે મેં તાત્કાલિક અહીંયા વિઝિટ કરી. તો પંપ હાઉસ મને જોતાં એવું લાગે કે ડેડ એન્ડમાં છે, કારણ કે અંદર પાણી ભરેલું છે. પણ ત્યાંના કરણ સાહેબને ઇન્ચાર્જ, જે ફાયર સેફ્ટી ઇન્ચાર્જ, એમને પૂછતા, એમની જોડે વાતચીત કરતા એમણે જાણ કરી કે પંપ હાઉસ ટોટલી ચાલુ છે, પણ જે પાણી નીચે જમીનમાંથી જે પાણી આવે છે એ પંપ હાઉસ ચાલુ કરશો તો સપ્લાય કરંટ લાગે એનો બીક બીક છે. એના માટે એનો કંઈક એ લોકોએ મેન્ટેનન્સ માટે કંઈક આગળ કાર્યવાહી કરી છે. વિધિન એક વીકમાં કામ ચાલુ થઈ જશે. બાકી સિસ્ટમ બધી ચાલુ છે એવું કરણ સાહેબ કહે છે. ત્યાંના
આકસ્મિક કોઈ ઘટના બને તો કોણ જવાબદાર?
એ સંપૂર્ણ જવાબદારી એમની હોય ને, ત્યાંના ત્યાંના જે ઇન્ચાર્જ ઓફિસર છે એ એમની.
એ તો ના પાડે છે કે કંઈ થાય જ નહીં.
એમનું એવું કેવું છે, તમે બી સાંભળ્યું
હવે કોઈ વસ્તુ થતી હોય કંઈ કહીને નથી આવતા.
હવે આના ઉપર શું કાર્યવાહી થશે?
અને અમારે તો ત્યાંથી એફએસઓ, જે તે એફએસઓ રાજ્ય સરકારે નિમેલા છે એ લોકોને નોટિસ આપશે. અમારું કામ ફક્ત ચેકિંગ કરવાનું છે.
ફાયર
નોટિસ આપી ન આપી, રાજ્ય સરકારે જે એફએસઓ નિમેલા છે એ લોકો આવીને એમને નોટિસ આપશે. જે તે કાર્યવાહી ફાયર વિભાગને, એફએસઓ ફાયર બ્રિગેડના રાજ્ય સરકારે જે ઓફિસરો નિમેલા છે એ લોકો આવીને એમને નોટિસ આપશે.
ફાયર વિભાગ તો નોટિસ આપશે.
હા, તો જનરલી લાભ મને કહે છે કે પંદર દિવસથી કંઈક, મહિનો પંદર દિવસથી કંઈક બંધ છે. સિસ્ટમ બધી ચાલુ જ છે, પણ કે પાણીના લીધે કે હમણાં અમે બંધ રાખી છે અને બાજુની બિલ્ડિંગમાં પાણી આવે છે એટલા માટે એ લોકોએ ના પાડી છે કે અહીંથી ટેસ્ટ કરતા નહીં. પણ મને એવું થોડું એ લાગે છે કે
તો તમને લાગે છે સિસ્ટમ ચાલુ હશે? કારણ કે બધું પાણીમાંથી એટલા.
હમણાં જોઈ ચાલુ ચેક કરાવી દઉં છું હમણાં, પછી ખબર. હા, એટલે પાણી ભરેલું છે ત્યાં પંપ ચાલુ ના થાય ને,
તો સાહેબ, અકસ્માત કહીને નથી આવતું, અકસ્માત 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 આવે ત્યારે શું?
કહીને નથી આવતી. તો સાચી વાત છે, સાચી વાત, સાચી વાત.
ત્યારે શું?
એ તો જે તે ટાઈમે એમના અધિકારીઓ જે કે જવાબદાર રહેશે.
શું નામ આપનું સાહેબ?
બરોડા ફાયર બ્રિગેડ દાંડિયા વિહારથી સબ ફાયર ઓફિસર રવિન્દ્ર કદમ.